ગાંધીનગર મહાનગરપાલિકામાં ચોમાસા ઋતુને કારણે 1000 જેટલા કેસ શંકાસ્પદ જોવા મળતા જ તંત્ર હરકતમાં આવ્યું છે. આ અંગે ગાંધીનગર મનપાના આરોગ્ય અધિકારી કલ્પેશ ગોસ્વામીએ માહિતી આપી હતી.
ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં 1000 કેસો શંકાસ્પદ તાવના કેસીસ આવ્યા. અત્યારે ઋતુ જે દેખાય, ચોમાસાનું વાતાવરણ છે, એના લીધે તાવના શંકાસ્પદ કેસો આવેલા છે. મેલેરિયા, ડેન્ગ્યુના કેસીસ નથી આવેલા. ગાંધીનગર મહાનગરપાલિકામાં મેલેરિયાના 13 કેસ અને ડેન્ગ્યુના 70 કેસ અત્યારે હાલમાં છે અને ત્યાં અમારા દ્વારા સઘન કાર્યવાહી, સર્વેલન્સની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કુલ 51 મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને 30 વેક્ટર કંટ્રોલ ટીમ, 152 આશા બહેનો દ્વારા સઘન સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ફોગિંગની કામગીરી, એન્ટી લાર્વલ કામગીરી અને જ્યાં જરૂર પડે ત્યાં મોટા તળાવ અથવા મોટા ખાડાઓ છે ત્યાં બાયોલાર્વિસાઇડલ પણ નાખી અને પોરાનાશક કામગીરી કરવામાં આવી રહી છે.
ખાસ કરીને જે અત્યારે જે સાઈડો ચાલે, બાંધકામ સાઈડો ચાલે છે, ત્યાં ખાસ કરીને મચ્છરોનો વધારે ઉપદ્રવ છે, તો દંડ સિવાય કોઈ બંધ કરવાની કાર્યવાહી કરવાની?
જે પણ સાઇટો ઉપર અમારા આરોગ્ય કર્મચારીઓ દ્વારા મુલાકાત લેવામાં આવે છે ત્યાં પોરાનું પ્રમાણ જોવા મળે તો સૌપ્રથમ નોટિસ આપવામાં આવે છે. નોટિસમાં પણ નોટિસના કામગીરી આપ્યા પછી પણ જો તેમાં ના થાય તો દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે અને તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. જો જરૂર પડે તો અમારા સીલિંગની પણ કાર્યવાહી કરવામાં આવશે.